ગાઈઝ, કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા મોજમાં હશો, સ્વસ્થ હશો, તંદુરસ્ત હશો, જીવનનો ભરપૂર આનંદ લઈ રહ્યા હશો. તો જય શ્રી રામ, જય માતાજી. ભગવાનના નામની સાથે શુભ શરૂઆત કરીએ આજના નવા બ્લોગની. તો જો તમે લાગી ગયા છે એમના કામમાં અને પપ્પા કરી રહ્યા છે મોર્નિંગનું સવારનું શિરામણ. પપ્પા જય સિયારામ, કેમ છે તબિયત પાણી? ચાલો, પપ્પાના તબિયત પાણી સારા છે અને મેડમ ખખડી રહ્યા છે. હા, મઠ્ઠો ખાઈને ટકાટક મઠ્ઠો ખાઈને મેડમ ખખડી રહ્યા છે. મેડમજી તો મઠ્ઠો હજી ખાવાનો હશે ને? ખખડ તો ચાલુ ભલે રે એમ. સરસ, લ્યો તો જય સિયારામ.
જય સિયારામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ, સીતારામ બધાને.
ચાલો ચાલો, આપણી ભાખરી થઈ ગઈ છે ઓલમોસ્ટ રેડી અને જાદુનો પિટારો પણ આવી ગયો છે.
સીતારામ પેલા હોય.
હા, પિટારો તો પહેલા હોય. તો ચાલો જી,
દાળ ભાત, દાળ ભાત,
શું કહો?
દાળ ભાત મૂકી દીધા છે, ખાઈ લેવા છે.
દાળ ભાત મૂકી દીધા છે? ક્યાં મૂકી દીધા છે બોલો? હજુ તો મોર્નિંગ બ્રેકફાસ્ટ કરીએ છીએ, તો બપોરના રાઈસ પણ ચડવા મૂકી દીધા છે બફાવા માટે. તો ચાલો હવે બ્રેકફાસ્ટ કરી લઈએ, પછી મળું તમને પાછો જલ્દી. મોર્નિંગનું બ્રેકફાસ્ટ થઈ ગયું છે, તો ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો હવે જઈ રહ્યા છીએ ઓફિસ. મળું તમને પાછો ઓફિસથી આવીને. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ઓલમોસ્ટ એક વાગવામાં છે, દસ મિનિટની વાર છે અને આવી ગયા છીએ ઘરે. થોડું કામ હતું ઓફિસ પર, કમ્પ્લીટ કરી નાખ્યું છે. ઘરે આ મેડમે કંઈક નવું બનાવ્યું છે. ક્યાં હે મેડમ?
શાક કાંઈ નહોતું, શાક નહોતું ને કાંઈ, તે આ હુવા દાણા ને અજમા પલાળ્યા છે, એમ ખાતું જવાનું, રોટલી બટકું ભરતું જવાનું.
હમ બરાબર છે. બોલો, આજે આ શાકની જગ્યાએ મેડમ આવું ખવડાવે છે.
મુખવાસમાં નાખવાના છે.
હે
ક્યારેક તો આવું ખાવું પડે ને, રોજ તો શાક ખાતા હો.
હમ હા પદ્મા, તો રોટલી ગરમા ગરમ બની રહી છે. લંચ લઈ લઈએ, મળું પાછો તમને લંચ લપેટીને, તો જોડાયેલા રહેજો. તો ભાઈ ટકાટક લંચ લઈ લીધું છે અને મેડમનું જુઓ ત્રણ કિલો વજન વધી ગયું છે. મેડમે લંચ લઈ લીધું છે
સો ગ્રામ પચાસ ગ્રામ ભાત ખાધા તે સો વજન વધી ગયું.
ત્રણેક કિલો. હમ અને અઢીસો ગ્રામ તો મઠ્ઠો ખવાઈ ગયો છે.
અઢીસો ડબ્બામાં નથી હવે.
એક કિલો મઠ્ઠો મેડમ ચાવ કરી ગયા.
આ તારી ના લે, એક કિલો,
હમ તો
એક કિલો મેં અકેલી ને ખાયા.
હા, તુમને અકેલી ને ખાયા, મેરે બાબુ ને ઠાના ઠાયા.
મેરે બાબુ ને ખાના ખા લિયા.
मेरे बाबू ने खाना खा लिया।
हम्म एक किलो मट्ठा खा गए मैडम जी और दो ढाई किलो वजन बढ़ गया है, तीन किलो के करीबन, रोटी सब्जी सब मिला के।
जब ढाई किलो का हाथ पड़ेगा ना।
हम्म हमको मालूम है, हमको पड़ा है। <laughs> हमको मालूम है, अच्छे अच्छे से मालूम है हमको।
किसने मारा? किसने मारा?
એક વાર ખબર છે ને આ ઉમ્ર
मुझे बताओ, किसने आपको ढाई किलो का हाथ मारा?
તુમને
हमने तो कभी भी नहीं मारा ढाई किलो का હાથ.
મારા હે મારા હે વાહ. ઉમરા વચ્ચે માર્યો તો ખબર છે, સીધો બેડ ઉપર જઈને પડ્યો તો હું.
એ સપનામાં હશે, કોકે માર્યો હોય.
સપનામાં નહીં, હકીકતમાં.
સપનું હોય.
સપનામાં નહીં, હકીકતમાં.
હું એક ધક્કો મારું, તમે સીધા બેડ ઉપર થોડા પડો.
તો એટલે જ પડ્યો, નકર બીજો કોઈક હોય તો સીધો આમ કૂદીને નીચે વયો જાય.
લે.
બરાબર છે. હા, જૂઠ મત બોલો. કૌવા કાટ ખાએગા. ચાલો તો હવે સન્ડે છે, થોડો તડકાનો માહોલ છે, ગરમી કમ્પ્લીટ છે ભરપૂર, તો થોડી વાર આરામ કરીને પછી જોઈએ છે ફ્રેન્ડ સર્કલ સાથે શું કંઈ પ્રોગ્રામ થાય છે કે નહીં. હવે આરામ કર્યા પછી કેટલા વાગે ઉઠાય છે એના પર આધાર છે, તો તમે જોડાયેલા રહેજો. છે રાતના સાત અને આવી ગયા છીએ ઘરે. તો આજનો દિવસ બહુ ખાસ તો કંઈ રહ્યો નથી, પણ જેવો રહ્યો એવો તમારી સાથે શેર કર્યો છે. અને સાથે આજે સાંજે આપણને મળી જવાના છે થેપલા.
દાદા
જો, વાહ ભાઈ વાહ,
ગ્લાસ લેતો
ગરમા ગરમ થેપલા, ટકાટક.
માથે નો બેહી જતા,
જી.
લોઢી નો બેહી જતા એમ.
હમ તો ભાઈ થેપલાની મજા લૂંટવાની છે, ગરમા ગરમ અને મેથી લસણથી ભરપૂર સ્મેલ આવે છે જોરદાર.
ચા પી છે.
અને આપણે નીચે ગાંઠિયાની પણ સ્મેલ લીધી અને ગાંઠિયા થોડા ખાધા, બહુ જોરદાર ગાંઠિયા હતા. અને થોડા ખાધા ને તો ખાયા જ કરવાનું મન થતું હતું, પણ પછી પેટ ઉપર જુલમ ન કરતા.
ગરમ હોય ને ગરમ તો બહુ મજા આવે ખાવાની ગાંઠિયા એમ.
શું? હા, એટલે જ ને, ગરમા ગરમ હતા, સ્મેલ સારી આવતી હતી અને બાજુમાં બેઠા હતા આપણે શૂટિંગમાં જોયું તો થોડાક ખાધા.
એટલે વધુ મારે
પહેલાં એક ગાંઠિયો લીધો, પછી બે લીધા, પછી ચાર પાંચ લીધા, પછી એવું થયું કે નહીં, સાંજે પણ ખાવાનું છે, તો પેટ પર થોડોક જોર ન આપતા.
સાત પડ્યો તો હું ચા દઈ જતા
સોરી, શું કહો છો?
ગરમ કીટલીમાં ચા દઈ જાત એમ, ડુંગળી ગાંઠિયો દઈ જાત,
અચ્છા, બરાબર છે. તો મેડમ કહે છે કે ભાઈ કીધું હોત તો નીચે ચા પણ આપી જાત, તો ચા ને ગાંઠિયા તમે ખાઈ શકત, પણ ત્યાં થોડું એવું ખાઈ ખવાય છે, ત્યાં થોડું ઘર છે.
લસણની ચટણી દઈ જાત, ચટણી દઈ જાત. એમ કે અહીંયા, એમ કે અહીં કોખલીમાં લાગે છે.
હમ ચાલો, હવે આપણી ડીશમાં એક થેપલું આવી ગયું છે, તો શુભ શરૂઆત કરી દઈએ થેપલાની.
દો હે દો દો
સોરી, दो दो आ गए हैं भाई, तो चलो दो थेपले आ गए और साथ में चाय भी आ गई है। તો ચાલો ચા અને થેપલાની મજા લૂંટીએ
પાપડ શેક કે વેફર હાલશે?
તમારી સાથે. ના ચાલશે, જાદુનો પીટારો તો છે જ એઝ યુઝ્યુઅલ. આમ જુઓ, જોરદાર ને? હે, યંશુભાઈનું ફેવરેટ જુઓ, ડિસ્કો કરતા કરતા ખાય છે યંશુભાઈ. તો પહેલાં ખાઈ લઈએ, પછી વાળ હેર કટિંગ કરાવવા જવું છે.
એને ખાવ ટૂંકા કરાવી નાખો ટકો કે ઈ છે ને એવા
હે, ટકો કરી નાખીએ ઉનાળામાં. જીજુને છે ને એવું ઉનાળામાં મજા આવે.
વેકેશનમાં કરવાનું.
તો વેકેશનને શું વાર હવે?
વેકેશનમાં
વેકેશનમાં થોડું હવે, હા, દસ પંદર દિવસ છે હવે, પંદર દિવસ.
વેકેશનમાં પાછા અમને તો કઈ તો અમને હોય જાય.
મેડમ કહે છે ટૂંકા વાળ, હું આ વખતે એવું લાગે તો હું ટકો કરાવી નાખું, બરાબર છે? એકદમ ટૂંકા વાળ, ઓળવાની કે ધોવાની બહુ ઝંઝટ નહીં, હે ને? અને મજા આવ્યા કરે, એમ ખુલ્લું ખુલ્લું લાગે, ગરમીનો માહોલ છે. જોઈએ હવે જઈને શું કરીએ.
ઓલું લાવવાનું શેમ્પુ
લ્યો, આવી ગઈ ફરમાઈશ, શેમ્પુ લેતા આવજો. ગમે એટલું લાવીએ તો કેરાટીન લાવી દીધું છે, છતાં આ રેગ્યુલર ઘટે છે, શું કરવાનું?
તો તમારે તમારું જ પતી ગયું છે,
તોય પોળો થાય છે.
હમ ખોડો તો થવાનો જ છે ને. શું કહો છો મેડમ?
તમારું જ પતી ગયું છે એટલે કહું છું માથા ધોવા જો.
હમ બરાબર છે. કંઈ નહીં, શેમ્પુ તો જોઈશે. શેમ્પુ છે નહીં, પતી ગયું છે, આજે જ પતી ગયું હતું મોર્નિંગમાં, પણ યાદ ના આવ્યું. મેડિકલ છે બંધ, કદાચ રાતના ખુલે તો લઈ આવશું, નહીં તો બીજેથી થોડા બહુ લઈ આવશું. તો પહેલાં થેપલાની મજા લૂંટી લઉં. હેર કટિંગ કરાવીને આવી ગયા છીએ હું ને યંશુ બંને. યંશુના પણ હેર કટિંગ કરી નાખ્યા અને મારા પણ હેર કટિંગ કરી નાખ્યા છે અને શેવિંગ વેવિંગ જમાવીને આવી ગયા છીએ. તો હવે જવાનું છે મોટા પપ્પાના દીકરાની ઘરે, પરેશભાઈને ત્યાં વેફર પાડવાનો પ્રોગ્રામ ચાલુ છે. ઉનાળાની સિઝન છે અને બટેકાની સિઝન છે, તો બટેકાની વેફર લગભગ મોટાભાગના ઘરમાં પાડવામાં આવે છે. આપણે નથી પાડતા, કેમ કે મોળી લાગે છે અને જે લાઈવ પાડે છે ને એવો ટેસ્ટ નથી આવતો, એટલે આપણે નથી પાડતા.
મહેનત કરીને વેફર પાડીએ પણ ટેસ્ટ ના આવે તો કામનું શું? એટલે ટેસ્ટ આવે એ લઈ આવવાનું. અને ખાવાની હોય ક્યારેક, આખા વર્ષમાં બહુ એટલી બધી ખાવાની હોય નહીં આપણે, એટલે નથી મહેનત કરાવતા બૈરાઓ પાસે. પણ બાપાના દીકરાની ઘરે ખાવામાં આવે છે તો ત્યાં મહેનત ચાલુ છે. મેડમ પણ ત્યાં છે, તો ચાલો જઈએ ત્યાં. જો લાગી ગયા છે પરેશભાઈ વેફર ખાવામાં, વેફર પાડવામાં, સોરી ખાવાની તો પછી.
હા,
અરે ખાતા જતા હશો ને?
નહીં નહીં, ખાવામાં તો માવો ચાલુ છે.
નહીં? અચ્છા,
રોજી ને ફોન છે, માથે ઊભો રહેશે.
આમ જો, આ ઓલી નાની છોકરી કોણ છે?
એ બાપાની મધુભાઈની છોકરી છે.
મધુભાઈની છોકરી છે,
મધુભાઈ ધોરાઈ ગયા.
ધોરાઈ ગયા સાજન ટીંબા વાળા.
હા,
ક્યાં
હે
ડાયણી.
જા બાપા, આવે જા.
હે હે
હાલ
નિશાદ પાકીટમાં પૈસા લઈ દીધા.
પૈસા છે.
ચિરાગ કુમાર, તમને વેફર પાડવા બોલાવે તો તમે કેમ આટા મારો છો?
હા.
હા હા હા, આમ જો, મેં વેફરના મોટા વેપારી, આમ જો ચડ્ડો પહેરીને લાગી ગયા છે. મોઢું નહીં છુપાવો, હવે આવી ગયા છો, સમજ્યા પ્રથમભાઈ? હવે આવી ગયા છો, હવે મોઢું નહીં છુપાવો. વળી કોલેજની છોકરીઓ જોઈ ગઈ તો એને પુની હે તો તકલીફ પડી જાય ને.
ઇમ્પ્રેશનમાં ગોબો.
હમ ઇમ્પ્રેશનમાં ગોબા પડી જાય.
અહીંયા હોતન દે છે મને.
ઓ મેડમજી, ખાલી અલગ કરજો, મોઢામાં નહીં ભરતા, પેટ નહીં ભરતા
મોટામાં કુર્તી જવાની.
ચાલુમાં. આમ જો, આખી અગાસી ભરાય ને એટલે હજી તો આવક ચાલુ જ છે
ક્યાંની વાત છે?
છે ને?
એને શું તપેલા કાંઈ નહીં, કાંઈ ન પડે.
હા, તો પુની દીદી, કેમ છે તમારા પગને?
બહુ સારું. વેફર પાડવાની છે ને એટલે સારું થઈ
બહુ સારું છે, સારું થઈ ગયું છે.
આ નહીં.
ફ્રેક્ચર આવે એમ હતું ને?
ગયું. નથી કરાવવાનું.
નહીં તો શું કરવાનું છે એની હાથે?
એમાં આરામ કરવો પડે. પગ કપાવવાનું.
એની જાતે જોઈન્ટ નહીં થવા દે. જો ઊંધી રીતે જોઈન્ટ થશે ને તો આ લાઈફ ટાઈમનો દુખાવો રહી જશે.
નાઈનો ચડ છે દીપક, વધારે નથી.
પણ તો એ તળ એને લેવલમાં વ્યવસ્થિત, આમ જો, આમ જો,
બરોબર વચ્ચે આંગળી આવે ને એમાં છે માયનો એવો કે આમાં પ્લાસ્ટર ન આવે.
હા, એ જોઈન્ટ પણ કટ ટુ કટ જોઈન્ટ થાય ને તો
અને ગયો તો હું એને કીધું પ્લાસ્ટર ન આવે દીપક, કારણ કે બોલો સિંગલ ડોક્ટર પકડ્યો.
બરાબર છે.
હા, એ કે નો કરવાનો હોય ને એ ખોટા ખર્ચા કરાવે એવા કાકડિયા પાસે.
હમ
અહીંયા સીએનજી પેટ્રોલ પંપ પેટ્રોલ પંપની બાજુમાં ઓલી બિલ્ડિંગ નથી બની, એમાં કાકડિયા પાસે જતો હતો.
હમ હમ
હલકો તો મારવા દોડ્યો તેને, એની આંગળીમાં ફ્રેક્ચર હતો, ઓલી આંગળીમાં ચાલીસ હજારનો બિલ કર્યું.
બરાબર. પાછું તું ખાશો વેફર? નહીં તો તારી પાસે ખોટી મહેનત કરાવે.
એક ઘણો રહ્યો ક્યાં તપેલું બદલાવું? વાસ આવે છે?
હે
આમાં છે ને
આમાં નથી આવતી,
પુની દીદી, આટલી વેફર તમે ખાઈ જાઓ છો આખા વર્ષ?
તપેલાની વાત આવે તો નહીં, આમાં નો બેસી જાય
આખા વર્ષમાં ખવાઈ જાય બધી?
સાંજે બાર વાગે,
આ નાખીને એમાં નથી આવતી, ઓલામાં જ આવી.
બધી? ઓહો હો હો,
સાંજે બાર વાગે ને એટલે ચટણી મરચું ભરાવ.
લીંબુ
મરચું મીઠું ભભરાવીને ચાલુ.
લીંબુ હોટલ.
હા,
પણ આવી કાચી કાચી તમે પાછા કામ કરવા કરતા તો તમે આ ખાતા જાઓ છો, એનું શું કરવાનું?
એટલે દસ કિલો એક્સ્ટ્રા કરાવવું.
બિલ ના હિસાબે નથી.
આમ જો, આમ જો,
સમજો, જો જો, હા જો, સમજો, ઘાણે ઘાણે તમારે આ જો લગભગ કિલો તો આમને ઓછી થઈ જાય.
લઈ લે મોઢું લઈ લે. એવું નહીં, અમારે અહીંયા છે ને
એમ નહીં, સિત્તેર કિલાની પાડી છે.
હા,
હવે હું
પછી સિત્તેર કિલોમાંથી અમારે બે કિલો તો ખાઈ જાય.
એવું નથી, અહીંયા
એમ કીધું કે આમાં નથી પાડવાની, કોઈ ખાતું નથી, એટલે ભલે એકાદી કિલો ખાઈ જતી તમ તારે.
પગાર ન દેવો પડે ને, એટલે અમે અહીંયા દસ કિલો એક્સ્ટ્રા પડા એક્સ્ટ્રા લેતા આવ્યા ખાવા.
હા, એટલે આ ખા બરાબર. હા, એટલે કિલો ખવાઈ જાય તો વાંધો નહીં એમ.
કોકને બોલાવવું હોય ને તેમને કહેવાનું વેફર હુકવવા આવો, એમ કે વેફર ખાવા આવો એટલે માણસ પેલા આવે.
ખાવા આવો, બરાબર છે, આપણું કામ નીકળી જાય એમ. હા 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 હા.
એ કોણ ખબર?
કોણ
ઓલી કઈ નથી ખબર ગામની ઓલી વંતી. ઓય આયા ઠેઠ સંભળાય છે.
એ અંતિમ ઘરવાળો નથી.
એ ભલે
વંતી ઘરવાળો જ છે.
નથી નથી
ઈ જ છે.
ઉમલો.
કોણ ઉમેશ છે? ઉમેશ
જો શેઠનું કામ થઈ ગયું છે પૂરું.
હાલો બાબને
આ બાજુ કામ છે હો શેઠ,
નથી માલ
માલ નીકળે છે. હા જો નીકળે જ છે માલ, ગરમા ગરમ માલ નીકળે છે. આનું ઓલું બોલું મશીનમાં પતલી પડે એવું કઈ ન થાય,
આ મશીન ની જ છે.
પણ તોય જાડી થાય આળી, પતલી પડે ને એકદમ.
આમાં કાળું આવ્યું હોય એલા, આમાં કાળું
હમ આવ્યું.
એમને જ નાખી દીધી આખે આખો.
છેલ્લે આવ્યું. હવે હવે રહી રહીને આવ્યું.
હમ
આયા ના
અહીંયા નાખી દે પેલા હશે.
આ ઉભા રહ્યો, આ નાખી દઉં એટલે બફાઈ પૂરું ને પાછું. હવે
સક્ષમ વયો ગયો?
મસાલા.
હે, સક્ષમ વયો ગયો?
દવા પાય છે નીચે.
રમકડું
આવો વેફર ખાવા. હજી તો બફાઈને મૂકી છે,
એ મોટું તો પેલું લે, આ મોટું લે.
પછી તળવાનો ટાઈમ થાય ને ત્યારે આવજો.
એમ નથી કરવું, આ તો પેલા નાખી દો.
આલ્યો.
એ ફઈ ફઈજી, ગરમા ગરમ બટકાની વેફરનો માલ આવી રહ્યો છે. કે છીએ આજના માટે આટલું જ. તો મળીએ છીએ કાલે પાછા નવા એક બ્લોગ સાથે, તો ત્યાં સુધી રજા આપશો. તો જય શ્રી રામ, જય માતાજી. હસતા રહો, મુસ્કરાતા રહો, ખુશ રહો, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો, મોજમાં રહો, લાઈફનો આનંદ લેતા રહો, સારા સપનાઓ જોતા રહો. તો જય હિન્દ, જય ભારત, બાય બાય.